મૂળ ભાવનગરના ઉચડી ગામના વતની અને હાલ સુરતના વરાછા વિસ્તારના પુણા ગામની દીકરી ધ્રુવી નાકરાણીએ સુરતની પીપલોદ સ્થિત એસવીએનઆઈટી કોલેજમાં મેથેમેટિક્સના વિષય સાથે એમએસસીમાં અભ્યાસ કરી પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. જેમને એસવીએનઆઈટીના વીસમા દીક્ષાંત સમારોહમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે પ્રમાણપત્ર અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થતાં ગામ અને પરિવારનું નામ રોશન કર્યું હતું. સામાન્ય પરિવારની દીકરી ધ્રુવી નાકરાણીએ જણાવ્યું હતું કે મારા પિતા હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. નાનપણથી જ ભણવામાં હોશિયાર હોવાથી પરિવારે ભણી ગણીને ઉચ્ચ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે પ્રેરિત કરી હતી. સુરતની એસવીએનઆઈટી કોલેજમાં મેથેમેટિક્સના વિષય સાથે એમએસસીનો અભ્યાસ શરૂ કર્યો હતો, જ્યાં શિક્ષણમાં નિપુણ અધ્યાપકો દ્વારા શિક્ષણ પ્રાપ્ત થતાં અભ્યાસમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો છે. હાલ ધ્રુવી મેથેમેટિક્સ ક્ષેત્રે પીએચડીનો અભ્યાસ કરી રહી છે, સાથે સાથે સિવિલ સર્વિસ એક્ઝામની તૈયારી કરી રહી હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેમણે ઉમેર્યું કે સરકારી નોકરી પ્રાપ્ત કરી લોકોની સેવા કરવાનું મારું લક્ષ્ય છે. મારા માતા પિતા દ્વારા હર હંમેશા મને સહકાર આપવામાં આવ્યો છે, જેના કારણે આજે હું ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરવામાં સફળ રહી છું. સાથે સાથે સરકારનો અતિ આભાર, જેમના પ્રયાસો યોજનાઓથી અમારા જેવા લાખો વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે મદદ મળી છે. ચેતનજે બુંદેલા, T V eighteen news, Surat.